નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં મહાશિવરાત્રિની ઉજવણી કરવામાં આવી. મહાશિવરાત્રિના દિવસે દેશભરમાં શિવજીની શોભાયાત્રા ખૂબ જ ધામધૂમથી કાઢવામાં આવી છે. એટલું જ નહીં, મંદિરો અને શિવાલયોમાં મહાશિવરાત્રિ પર વિશેષ પૂજા અને પ્રાર્થના પણ કરવામાં આવે છે. મહાશિવરાત્રિના અવસર પર ઘણા મંદિરોમાં મહાદેવનો ખાસ શણગાર કરવામાં આવે છે. મહાશિવરાત્રિ પર ઉપવાસ રાખવાથી અને વિધિવિધાન મુજબ પૂજા કરવાથી ભક્તોની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ત્યારે ધોરાજી શહેરના અનેક શિવાલયમાં, જેમાં કાશી વિશ્વનાથ મહાદેવ, કષ્ટભંજન મહાદેવ, પંચેશ્વર મહાદેવ, દિનેશ્વર મહાદેવ જેવા અનેક મંદિરમાં સવારથી જ શિવભક્તો પૂજા અર્ચના કરવા ઉમટી પડ્યા હતા અને રાત્રે અનેક મંદિરમાં મહાઆરતી કરવામાં આવી અને બધા જ મંદિરમાં હર હર મહાદેવ, હર હર મહાદેવના નામથી ગુંજી ઉઠ્યા હતા અને શિવભક્તો ભાંગનો પ્રસાદ લીધો હતો. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ધોરાજી.
રોલ, આપનું નામ?
દિનેશ મારુતિરાવ પવાર.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજે સવારથી પ- બ્રહ્મ મુહૂર્તમાં આરતી થઈ અથવા આરતી થઈ, ત્યાર પછી મધ્યાહન બપોરે બાર વાગે આરતી થઈ. અત્યારે સંધ્યા સાંજે સાત વાગ્યા પછી મહાઆરતીનો કાર્યક્રમ હતો અને આ મહાપર્વ ઉપર મહાશિવરાત્રિના દિવસે સ- ધોરાજીની જનતાએ બહોળી સંખ્યામાં ભાગ લઈ અને મહાપર્વની ઉજવણી કરી છે અને બધાયને ભ- ભાવભક્તિથી બધાએ દર્શના દર્શન કર્યા છે અને ભગવાન બધાને, શંકર ભગવાન બધાને સુખ અને શાંતિ અને સમૃદ્ધિ આપે ભારતના લોકોને એવી અમારી મનોકામના છે અને બધાનું સારું થાય એ જ અમારી.